નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું વાહનમાં વપરાતા જુદા જુદા હાઇડ્રોલિક અને ન્યુમેટિક ભાગોની ઓળખ મેળવીશું. હાઇડ્રોલિક અને ન્યુમેટિક ભાગોમાં આપણે ન્યુમેટિક ભાગો વિશે જાણીશું. વાહનની અંદર આવતા ન્યુમેટિક ભાગોમાં મુખ્યત્વે એર બ્રેક છે. એર બ્રેકનો ઉપયોગ બસ, ટ્રક એની અંદર ઉપયોગ કરવામાં આવે છે. એના ભાગો વિશે આપણે હવે વિગતવાર જાણીશું. હવે એર બ્રેક સિસ્ટમને આપણે નિહાળીએ. આ છે કમ્પ્રેસર. કમ્પ્રેસર છે એ બહારની હવાને એર ટેન્ક સુધી પહોંચાડવાનું કાર્ય કરે છે. એ જ એન્જિનની કેમશાફ્ટ દ્વારા અથવા તો ક્રેન્કશાફ્ટ દ્વારા ઓપરેટ કરવામાં આવે છે. ઓટોમોબાઈલમાં અત્યારે રેસિપ્રોકેટિંગ ટાઈપના એર કોમ્પ્રેસર જોવા મળે છે. આ યુનિટને ડ્રાઇંગ એન્ડ ડિસ્ટ્રીબ્યુટર યુનિટ કહેવામાં આવે છે. આ હવામાં રહેલા ભેજ અને રજકણોને શોષી અને એર ટેન્કમાં મોકલવાનું કાર્ય કરે છે. અહીંયા નીચે આવશે અનલોડેડ વાલ્વ, કે જે એર ટેન્કમાં રહેલા વધારાના પ્રેશરને પાછું વાતાવરણમાં મોકલવાનું કાર્ય કરે છે. આ છે એ સેકન્ડરી ટેન્ક છે અને આ છે પ્રાઇમરી ટેન્ક છે. જે હવા શુદ્ધ થઈને આ ટેન્કમાં દાખલ થશે અને ટેન્કમાં એનો સંગ્રહ થશે. આ ટેન્કમાં જે સંગ્રહાયેલી હવા છે એ બ્રેકનું લીવર આપતા એ હવા આગળની તરફ જશે. હવે આવશે બ્રેક લીવર. બ્રેક લીવર પર આપણે જ્યારે દબાણ આપશું ત્યારે પ્રેશર આપણને પ્રેશર બારમાં દેખાશે. બ્રેક લીવર જ્યારે આપીશું ત્યારે બ્રેક વાલ્વ મારફતે બ્રેક છે એ બ્રેક એક્ચ્યુએટરમાં આવશે અને બ્રેક એક્ચ્યુએટરમાં રહેલા ડાયાફ્રામ એ સ્લીકેજને દબાણ આપશે અને સ્લીકેજ છે એ ગેજ શાફ્ટને દબાણ આપશે અને શાફ્ટ છે એ એસ કેમને દબાણ આપશે અને એસ કેમ અહીંયા ખુલશે અને એ ખુલશે તેના કારણે બ્રેક શૂ એ બ્રેક ડ્રમ સાથે ઘસાશે અને બ્રેકનું કાર્ય થશે. આ પાર્કિંગ બ્રેક છે. પાર્કિંગ બ્રેકનો ઉપયોગ આપણે વાહનને જ્યારે આપણે ઢાળ પર હોય અથવા તો ઊભું રાખીએ ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. પાર્કિંગ બ્રેકનો ઉપયોગ કર્યા પછી સ્પ્રિંગ બ્રેક એક્ચ્યુએટરમાં રહેલો ડાયાફ્રામ એ સ્લીકેજને સ્લીકેજને દબાણ આપશે અને સ્લીકેજ છે એ વોર્મ ગિયરને દબાણ આપશે અને વોર્મ ગિયર છે એ કેમ એસ કેમને દબાણ આપશે અને એસ કેમ છે એ બ્રેક શૂને દબાણ આપશે અને બ્રેક શૂ છે એ બ્રેક લાઇનર સાથે ઘસાશે અને બ્રેક લાગશે. બ્રેક પેડલને આપણે ઓપરેટ કરતાં એસ કેમ કેવી રીતના ઓપરેટ થાય છે તે આપણને જોવા મળશે. વાહનમાં આવતી આપણે હાઇડ્રોલિક સિસ્ટમ વિશે જાણીશું. હાઇડ્રોલિક સિસ્ટમમાં પાવર તરીકે ઓઇલનો ઉપયોગ કરવામાં આવે છે. હાઇડ્રોલિક સિસ્ટમ એ પાસ્કલના લો ઉપર કાર્ય કરે છે. આપણે વાહનમાં આવતી બ્રેક વિશે આપણે જાણીશું. આપણે બ્રેકમાં આપણે મેઇન આવશે ઓઇલ રિઝર્વ, પછી આવશે માસ્ટર સિલિન્ડર, પછી આવશે એમાં વ્હીલ સિલિન્ડર, એના બાદ આવશે બ્રેક લાઇનર, પછી આવશે બ્રેક ડ્રમ. રિઝર્વમાંથી જશે માસ્ટર સિલિન્ડરમાં, માસ્ટર સિલિન્ડરમાંથી જશે અહીંયા કેલિપરમાં, કેલિપર દ્વારા બંને પિસ્ટનથી જે ડિસ્ક છે ડિસ્ક ઘસાશે અને કેલિપર દબાણ કરશે અને બ્રેક લાગશે. આ રીતે ન્યુમેટિક અને હાઇડ્રોલિક બ્રેક વર્ક કરે છે તે આપણે જોયું.